સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું Vadodara શહેરના શાસ્ત્રીપોળ ખાતે આવેલ પીએચ નારાયણ ગુરુ આધ્યા વ્યાયામશાળા ખાતે આયોજન કરવામાં આવ્યું. Vadodara ના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીની પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર ચોવીસનું આયોજન અંતર્ગત જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના શાસ્ત્રીપોળ ખાતે આવેલ શ્રી પીએચ નારાયણ ગુરુ આધ્યા વ્યાયામશાળા ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું તારીખ છ અને સાત જાન્યુઆરી કરવામાં આવ્યું છે. આજથી શરૂ ઘણા સાંસદ જુડો સ્પર્ધાનું ઉદ્ઘાટન કરવામાં આવી. baroda જુડો એસોસિએશનના આઝાદ સુર્વે જુડો સ્પર્ધાનું નેતૃત્વ કરવાની જવાબદારી Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યું. એંસીથી નેવું ખેલાડીઓ સાંસદ ખેલ સ્પર્ધામાં જુડો સ્પર્ધામાં ભાગ લીધો.
આજે શ્રી નારાયણ ગુરુ અધ્યમ અ, શ્રી પરમહંસ નારાયણ ગુરુ અધ્યમ શાળા પર સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે અને અ, હેમાંગભાઈએ આ સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન શ્રી આઝાદભાઈ સુર્વેને આપેલું છે અને અહીંયા એંસીથી નેવું છોકરીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. અગાઉ અહીંયા સિનિયર ભાઈઓની ગુજરાત લેવલની જુડોની સ્પર્ધા થયેલી, એમાંથી દિલ્હી મુકામે અ, તારીખ ચારથી સાતના રોજ સ્પર્ધા ચાલી રહી છે. ત્યાં બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ આવેલા હતા. એ સિનિયર ટુર્નામેન્ટ્સ અહીંયા ગુજરાત રાજ્યની અહીંયા યોજવામાં આવેલી હતી.